આવજો. અરે રે મારા ભગવેલના સુરા બાધીજી આવજો. અને મારા કાર ભેરવ એ દેવનમાં આવો. મારા કાર ભેરવ જોને આવો, એ મારા કાર ભેરવ ને આવો.
મારા કાર ભેરવ રે આવો.
મારા ગોદાના તલમિયા દેવ મારા રે, એ ઘડી બે ઘડી મોડવે આવજે. આ આગલી આગળ ગયેલી, પાછલી પાછળ રહી ગયેલી, મજનો બંજર બનેલો મારા દેવ. અને ઘડી બે ઘડી આવું તો મારી બ્રહ્માણી માજે મારા મારા સોના રૂપાના ડબગર જા માતાજી મારા. એ રે રે મળવા આવું તો મને બ્રહ્માણી ના લાગણ માને પ્રજાનું જય કરજે, પુજારાનું જય કરજે. ઓ રે પુજારાના જાજુ ધણી આલજે. મારી ભીમાની દેવી મારી ડોશીનો અવતાર લીધેલો માએ, ડોશીનો અવતાર લીધેલો, લુમડી લાકડી હાથમાં ઝાલેલી, બેડી જેવા લટિયા છૂટા પેલેલો. એ રે લાય હવે જવું રે ઝુલણિયા મોડવે જવું, લાય લાય ઝુલણિયા મળવે જવું, ઝુલણિયા મળવે ફૂલોના લાખ દેવારું ભેગું થયેલું. ફૂલો વારું દેવારું ફૂલ લે, હવન વારું દેવારું હવન લે, અગરબત્તી વારું દેવારું અગરબત્તી લઈને જતું રે. એ રે મારગડો મેલ, મારા મારગડો મેલ, દુરિયાને મારે જોવો છે.
મારગડો મેલ દુરિયાને મારે જોવો
છે. ચાર તાર માલક ફરી વરી, પોતમા માલક નૂર ભેગો થયો.
માલક ફરે વરે માલકમાં ભેગો થયો.
એ નૂરિયો નૂરિયો કરતી તી, હું તો નૂરની માસી છું. વીર આવો મારા કલમાન દેવનમાં મારા અરે આજ ગેડા પટાની ડાલો લીધેલી મારા દેવે જોને, બમરિયા બાલા જોને દાલ્યા રે, બમરિયા બાલા જોને દાલ્યા રે,
બમરિયા બાલા જોને દાલ્યા રે, બમરિયા બાલા જોને દાલ્યા રે.
મારા સોનાર પાણા ગરજા દેવ મારા, આજ વીર મહારાજ આઈને પ્રજાન જાદુ ધણિયાનું જેવી વાડીઓ ખિલાડી એવી જોને આજે મારી પ્રજાના ખિલાડુ રે. ઓ એ આગલી આગળ ગયેલી મજનો ગંજલ બનેલો, આવો મારા જોરાવર દેવનમાં મારા રે. એ રે ઓ અને જણક પડવાન તાલુકો અને ફાગવેલ રૂડું ગામ, અને આવજો મારા સુરાભાથીજી આવજો, એ લીલી લે માળીઓની સોયો બાતીજી, લીલી લે માળીઓની સોયો રે. રે તરવાલ દાલિયો પડે બાતીજી, તરવાલ દાલિયો પાડે રે.
તલવારે તાલીઓ પડે, તલવારે તાલીઓ પાડે
રે. આથી બાથી ન બે ભાઈઓ બાતી, આથી બાતી ન બે ભાઈઓ રે.
બાપુ બાપુ.
ઓ મા માતાજી મારા રે રે, મારો રાજા બન્યો પથ્થરનો પારમાં, મારો લોગણ બન્યો નિરાધાર. આવજે મારા લોગણના વારે આવજે, મારી મોગી સાજરીની દેવી મારી રે. ઓ, એ રે. હું રોણી કઈ દઉં ને કઈ ના દઉં હવે, પ્રભાત લોકો જાગશે તો મારા લોગણ ઉપર જ્યારે ફણ કરી નાખશે માં. ઓ દિવ્ય.